જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ restorent style kaju kari nu shak અને સાથે lachha paratha. kaju kari nu shak બનાવવા માટે મેં અહીંયા એક પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન ગરમ થાય ત્યારબાદ તેની અંદર પાણી એડ કરી દઈશું. હવે 2 કપ જેટલું પાણી આપણે એડ કરી દઈશું અને પાણીને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. અહીંયા પાણી આપણું સારી રીતે ગરમ થવા લાગ્યું છે. હવે તેની અંદર આ રીતે મેં રફલી ચોપ કરેલી ડુંગળી લઈ લીધી છે. બે મોટી સાઈઝની ડુંગળીને આ રીતે ચોપ કરીને લીધી છે, તે ડુંગળીને આપણે એડ કરી દઈશું. ડુંગળી એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક બાઉલ જેટલા, એટલે કે એક વાટકી જેટલા મેં કાજુ લીધેલા છે, તે કાજુને આપણે પાણીની અંદર એડ કરી દઈશું. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને બધો જ મસાલો પાણીની અંદર મિક્સ થઈ જાય ત્યાર સુધી આપણે તેને મિક્સ કરી લઈશું. હવે પાણીની અંદર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને ઢાંકીને થોડીક વાર માટે બોઇલ થવા દઈશું, એટલે કે 5 મિનિટ માટે બોઇલ થવા દઈશું. અહીંયા 5થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણી ડુંગળી અને કાજુની અંદર સારો એવો બોઇલ આવી ગયો છે અને ડુંગળી અને કાજુ સારા એવા સોફ્ટ થઈ ગયા છે. હવે તેને આપણે પાણીની અંદરથી બહાર નીકાળી દઈશું. હવે તમે જોઈ શકો છો, મેં આ રીતે કાણાવાળા વાસણની અંદર નિતારી દીધું છે અને તે પાણી પણ મેં રાખ્યું છે, જેને આપણે ગ્રાઇન્ડ કરવામાં યુઝ કરીશું. અહીંયા મેં મિક્સર જાર લઈ લીધો છે, તેની અંદર કાજુ અને ડુંગળીને આપણે એડ કરી દઈશું. કાજુ અને ડુંગળી સારી રીતે મિક્સર જારની અંદર એડ થઈ જાય ત્યારબાદ જે બોઇલ કરેલું પાણી આપણે રાખી મૂક્યું હતું તે પાણીને આપણે અડધા કપ જેટલું એડ કરી દઈશું. તે જ પાણીથી આપણે ગ્રાઇન્ડ કરીશું, જેથી કરીને તેનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે. હવે અડધા કપ જેટલું પાણી આપણે એડ કરી દઈશું અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણી થોડીક વાર પછી એકદમ સારી એવી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે તેની એકદમ ફાઇન પેસ્ટ ચોપ કરી લઈશું આપણે. અહીંયા મેં ઘઉંનો ઝીણો લોટ 2 બાઉલ જેટલો, એટલે કે 2 મોટી વાટકી જેટલો લઈ લીધો છે. હવે તેની અંદર અડધા બાઉલ જેટલો મેદાનો લોટ એડ કરી દઈશું, એટલે કે અડધી વાટકી જેટલો મેદાનો લોટ એડ કરી દઈશું. તમે એકલા ઘઉંના લોટ કે એકલા મેદાના લોટના પણ પરોઠા બનાવી શકો છો. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને મોણ માટે 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. વધારે પડતું મોણ એડ ન કરવું. હવે તેલ એડ થઈ જાય ત્યારબાદ આપણે લોટને સારી રીતે તેલની અંદર મિક્સ કરી દઈશું, જેથી કરીને આપણા પરોઠા સારા એવા ક્રિસ્પી અને સોફ્ટ બને. હવે બરાબર લોટને આપણે તેલની અંદર મિક્સ કરી લઈશું. અહીંયા બરાબર તેલ મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર મેં આ રીતે ગરમ પાણી લીધેલું છે, વધારે પડતું ગરમ ન હોવું જોઈએ. હવે થોડુંક થોડુંક પાણી એડ કરીને આપણે તેની અંદરથી સારો એવો સોફ્ટ લોટ બાંધી દઈશું. વધારે પડતો હાર્ડ લોટ ન હોવો જોઈએ. આ રીતે સોફ્ટ લોટ આપણે તેનો અંદર બાંધી લઈશું. અહીંયા મેં લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે તેની અંદર 1 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને લોટને આપણે સારી રીતે ઓઇલી કરી દઈશું, જેથી કરીને આપણો લોટ ડ્રાય ન થઈ જાય અને પરોઠા એકદમ ક્રિસ્પી અને સોફ્ટ એવા તૈયાર થઈ જાય. હવે લોટ આપણો સારો એવો તેલવાળો થઈ જાય ત્યારબાદ આપણે તેને ઢાંકીને થોડીક વાર માટે રેસ્ટ આપીશું. અહીંયા સોફ્ટ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આપણે તેને ઢાંકી લઈશું અને થોડીક વાર માટે રેસ્ટ આપીશું.
હવે ત્યાર સુધી અહીંયા મેં પેન ગરમ કરવા મૂકી દીધી છે. તેની અંદર અડધા કપ જેટલું ઘી એડ કરી દઈશું. તમે તેલ પણ એડ કરી શકો છો. ઘી એડ થઈ જાય ત્યારબાદ અહીંયા મેં કાજુ લીધેલા છે. એક વાટકી જેટલા કાજુ આપણે એડ કરી દઈશું અને તેને ઘીની અંદર સારી રીતે રોસ્ટ કરી લઈશું. ઘીની અંદર આ રીતે કાજુને રોસ્ટ કરીને લેવાથી કાજુનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે અહીંયા આપણા કાજુ રોસ્ટ થઈ ગયા છે, તેને આપણે નીકાળી લઈશું. અહીંયા મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ ગરમ થાય ત્યારબાદ તેની અંદર 3થી 4 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. પંજાબી શાકની અંદર તેલ એડ કરવું એ બહુ જ જરૂરી છે. હવે તેની અંદર એક મોટી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 3થી 4 સૂકા લાલ મરચાં એડ કરી દઈશું. મરચાંને આપણે તીખાસ પ્રમાણે એડ કરી દઈશું. મરચાં એડ થઈ જાય ત્યારબાદ અહીંયા મેં લસણની પેસ્ટ બનાવી રાખી છે, તે લસણની પેસ્ટને એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે સોંતે કરી લઈશું, જેથી કરીને લસણની કચાશ ન રહી જાય અને તેનો સ્વાદ બહુ જ સરસ આવે. હવે તેની અંદર ઝીણી સમારેલી ડુંગળી મેં બે મોટી સાઇઝની લીધેલી છે, તે ડુંગળીને આપણે એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને સ્લો ગેસ પર તેને થોડીક વાર માટે કૂક થવા દઈશું, જેથી કરીને ડુંગળી આપણી સારી એવી સોફ્ટ અને ટ્રાન્સપરન્ટ થઈ જાય. અહીંયા ડુંગળી આપણી સારી એવી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે તેની અંદર બે મોટી સાઇઝના ટામેટાની મેં પ્યુરી બનાવી રાખી છે, તે પ્યુરીને એડ કરી દઈશું અને તેને ડુંગળીની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. ડુંગળીની અંદર બટાકાની પ્યુરી મિક્સ થઈ જાય ત્યારબાદ તરત જ તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ટામેટા પછી તરત જ મીઠું એડ કરવાથી ટામેટા આપણા ફટાફટ ગળીને તૈયાર થઈ જશે. અહીંયા હવે તેને આપણે ઢાંકીને 10 મિનિટ માટે કૂક થવા દઈશું. ત્યાર સુધી આપણે મસાલા પલાળી દઈશું. તેની માટે મેં મિક્સર બાઉલ લઈ લીધું છે. તેની અંદર બે મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી દઈશું. એક મોટી ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર, અડધી ચમચી જેટલી હળદર. હળદર એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. ગરમ મસાલો તમે કોઈ પણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો. હવે મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર થોડુંક પાણી એડ કરીને આપણે તેને સારી રીતે આ રીતે પલાળી દઈશું, જેથી કરીને આપણા મસાલા પાણીની અંદર સારી એવી રીતે ફૂલી જાય અને મસાલાનો સ્વાદ પણ બહુ જ સરસ આવે. અહીંયા આપણી મસાલા પલાળીને તૈયાર થઈ ગયા છે. અહીંયા આપણી થોડીક વાર પછી ગ્રેવી પણ સારી એવી તૈયાર થઈ ગઈ છે અને તેની અંદરથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેને આપણે ફરી એકવાર મિક્સ કરીને તેની અંદર એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી આ રીતે હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું, જેથી કરીને કસૂરી મેથીનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે મેથી એડ થઈ જાય ત્યારબાદ જે આપણે મસાલાની પેસ્ટ બનાવી હતી તે મસાલાને એડ કરી દઈશું અને તે જ મસાલાના બાઉલની અંદર આપણે અડધા કપ જેટલું પાણી એડ કરીને તેને ફરી મિક્સ કરી લઈશું. હવે પાણી એડ કરવાથી આપણા મસાલા બળી ન જાય અને મસાલા આપણા સારા એવા કૂક થવા દઈશું. હવે થોડીક વાર પછી તમે જોઈ શકો છો આપણા મસાલાની આજુબાજુમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે તેની અંદર મેં અહીંયા જે કાજુ અને ડુંગળીની પેસ્ટ બનાવી રાખી હતી તે પેસ્ટને એડ કરી દઈશું. કાજુ ડુંગળીની પેસ્ટ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરતાની સાથે જ તમે જોઈ શકો છો એકદમ ક્રીમી એવું આપણું શાક તૈયાર થઈ ગયું છે.
હવે તેની થિકનેસને ઓછી કરવા માટે એક મોટા કપ જેટલું આપણે તેની અંદર પાણી એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. પાણી એડ કરતાની સાથે જ આપણે તેને થોડીક વાર માટે ઉકળવા દઈશું. અહીંયા તેની અંદર જે રોસ્ટ કરેલા કાજુ રાખ્યા હતા તે એડ કરી દઈશું અને કાજુને આપણે સારી રીતે ગ્રેવીની અંદર મિક્સ કરી લઈશું. કાજુ બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને ઢાંકીને થોડીક વાર માટે એટલે કે 10 મિનિટ માટે ફરી કૂક થવા દઈશું. અહીંયા 10 મિનિટ કૂક થાય ત્યાર સુધી મેં અહીંયા પેન ગરમ કરવા મૂકી દીધી છે અને આ સાઈઝનું લોયું લઈ લીધું છે. હવે તેને આપણે લોટવાળું કરીને તેની અંદરથી સારો એવો પતલો એવો પરોઠો આપણે તૈયાર કરી લઈશું. ગોળ શેપની અંદર આપણે સારો પરોઠો તૈયાર કરી લઈશું. હું જે પ્રકારે વણી રહી છું તે પ્રકારે આપણે પતલો પરોઠો તૈયાર કરી દઈશું. હવે તેની ઉપર આ રીતે તેલ ગ્રીસ કરી દઈશું. જો તમને ઘી ભાવતું હોય તો તમે ઘી પણ ગ્રીસ કરી શકો છો. હવે તેની અંદર થોડોક સૂકો લોટ સ્પ્રિંકલ કરી દઈશું અને આ રીતે તેની અંદર કટ્સ લગાવી લઈશું, એટલે કે લચ્છા પાડી લઈશું. હવે આ રીતે કટ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો હું જે પ્રકારે એકદમ ઝીણા એવા કટ્સ કરી રહી છું તે પ્રકારે આપણે ઝીણા એવા કટ્સ કરી લઈશું, જેથી કરીને લચ્છા આપણા બહુ જ સારા થઈ જાય. હવે તેને આ રીતે આપણે ગોળ રાઉન્ડ કરી દઈશું, જેથી કરીને આપણા લચ્છા એ નીકળી ન જાય અને લચ્છા એક પણ વેરાય નહીં તે રીતે આપણે તેને રાઉન્ડ કરી દઈશું. હવે રાઉન્ડ થઈ જાય ત્યારબાદ તેને આપણે ફરી એકવાર ખેંચીને આ રીતે પતલો કરી દઈશું અને પતલો થઈ જાય ત્યારબાદ તેની અંદરથી આપણે ફરી આ રીતે રાઉન્ડ કરી દઈશું અને ફરી તેની અંદરથી લોહી તૈયાર કરી લઈશું. અને લોહી થઈ જાય ત્યારબાદ તેને આપણે ફરી લોટવાળું કરીને હલકા હાથેથી તેને આપણે સારી રીતે વણી લઈશું, જેથી કરીને આપણા લચ્છા ખુલી ન જાય. અને આ રીતે વણાઈ જાય ત્યારબાદ અહીંયા ત્યાર સુધી આપણી પેન પણ સારી એવી ગરમ થઈ ગઈ છે. આ રીતે હવે પરોઠો પણ આપણો સારો એવો વણાઈ ગયો છે. તમે જોઈ શકો છો અહીંયા મેં કઈ રીતે અને કેટલી થિકનેસ સાથે પરોઠો વણેલો છે. અને અહીંયા આપણી પેન ગરમ થઈ ગઈ છે, તેની ઉપર આપણે પરોઠો એડ કરી દઈશું. પરોઠો એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને સારી રીતે શેકાવા લઈશું અને એક બાજુ આ રીતે અધકચરું શેકાઈ જાય ત્યારબાદ તેને આ રીતે પલટાવીને એક બાજુ સારી રીતે શેકવા દઈશું અને તેની આજુબાજુ આ રીતે તેલ ગ્રીસ કરી લઈશું. લચ્છા પરોઠાની અંદર તેલનું પ્રમાણ બહુ જ વધારે રાખવું, જેથી કરીને પરોઠા એકદમ ક્રિસ્પી થાય. હવે આ રીતે તમે જોઈ શકો છો આપણા પરોઠા સારા એવા ક્રિસ્પી થવા લાગ્યા છે. તેને આ રીતે પ્રેસ કરતાની સાથે જ તેને આપણે શેકી લઈશું અને અહીંયા આપણો પરોઠો તૈયાર થઈ ગયો છે. તે સેમ પ્રોસેસથી અહીંયા બીજો પરોઠો પણ આપણે વણી લીધો છે અને તેને શેકી લઈશું. તે જ રીતે આપણે તેને પ્રેસ કરીને શેકતા જઈશું ને અહીંયા બીજો પરોઠો પણ આપણો સારો એવો ક્રિસ્પી અને બહુ જ સારો સોફ્ટ તૈયાર થઈ ગયો છે. અને અહીંયા આપણે થોડીક વાર પછી જોઈ શકો છો તો અહીંયા પરોઠાની અંદર સારા એવા લચ્છા પડી ગયા છે. તમે જોઈ શકો છો અહીંયા બહુ જ સારો એવો લચ્છો લાગે છે. હવે તેને આપણે થોડીક વાર પછી જોઈએ તો શાક પણ આપણું સારું એવું તૈયાર થઈ ગયું છે અને તેલ પણ સારું એવું છૂટું પડી ગયું છે અને શાકને બહુ જ લાલ એવું લાલાશ પડતું ન કરવું. હવે તેની અંદર આ રીતે લીલી સમારેલી કોથમીર એડ કરી દઈશું અને કોથમીર એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો કાજુ કરીનું શાક જોતાની સાથે જ મોંમાં પાણી આવી જાય તેવું તૈયાર થઈ ગયું છે અને અહીંયા આપણે એકદમ ક્રિસ્પી એવા પરોઠા પણ સારા એવા તૈયાર થઈ ગયા છે. અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સારી એવી સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.
કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.